હરિયાણા સર્વ સમાજ સુરત દ્વારા કડોદરા કચ્છ કડવા પાટીદાર સમાજ ભવન ખાતે ત્રીજો રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં માજી કેબિનેટ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. વતન છોડી વેપાર ધંધા માટે સુરતમાં પોતાની કર્મભૂમિ બનાવી વસવાટ કરતા હરિયાણાવાસીઓ દ્વારા સર્વ સમાજ પરપ્રાંતીય લોકોને મદદરૂપ થવાના ઉદ્દેશ્ય સાથે વધતી જતી લોહીની અછતને પહોંચી વળવા માટે કડોદરા કચ્છ કડવા પાટીદાર સમાજ ભવન ખાતે હરિયાણા સર્વ સમાજ સુરત દ્વારા તારીખ 13 એપ્રિલ 2025ને રવિવારના રોજ ત્રીજા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજાયેલા રક્તદાન શિબિરમાં 350 બોટલ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખ્યો હતો અને તે પરિપૂર્ણ કરવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર, કડોદરા નગરપાલિકા પ્રમુખ, માજી પ્રમુખ અંકુર દેસાઈ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં Unity Blood Bank, Kiran Blood Bank અને સ્મીમેર બ્લડ બેંક મળી ત્રણ રક્તદાન કેન્દ્રની ટીમે સેવા પૂરી પાડી હતી.
આજરોજ સર્વ સમાજ હરિયાણા દ્વારા બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં કડોદરા નગરપાલિકા ખાતે કચ્છ કડવા પાટીદાર સમાજની વાડીમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ બ્લડ ડોનેશન એ યુનિટી હોસ્પિટલ, કિરણ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ, એ ત્રણ હોસ્પિટલને આ રક્તદાન પહોંચાડવામાં આવશે અને લગભગ 300 જેટલી બોટલોનું આજે રક્તદાન એકત્રિત કરવાનું સર્વ સમાજ હરિયાણા તરફથી જે આયોજન થયું છે, જેને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે જ આવતીકાલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ દિવસ પણ છે અને તેના અગાઉના દિવસે આ સર્વ સમાજ હરિયાણા તરફથી આ કડોદરા ખાતે જે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, એ ખરેખર સમગ્ર સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
कड़ोदरा नगर पालिका प्रमुख। आज हरियाणा समाज द्वारा रक्तदान शिविर का आयोजन किया गया पाटीदार समाज वाड़ी कड़ोदरा में, जिसमें भारी संख्या में लोगों ने भाग लिया। इस आयोजन में बारडोली विधायक ईश्वर भाई परमार जी व अन्य गणमान्य नागरिक उपस्थित रहे। ये हरियाणा समाज की तरफ से तीसरा रक्तदान शिविर रखा गया है।
आज 13/4/25 को हरियाणा सर्व समाज की तरफ से ब्लड डोनेशन कैंप का एक आयोजन किया है कच्छ कड़वादार पाटीदार वाड़ी वडोदरा के अंदर। इसमें हम लोगों ने 350 यूनिट का टारगेट लिया हुआ है। इसमें समीमर हॉस्पिटल, किरण हॉस्पिटल और यूनिटी हॉस्पिटल, तीन टीम आई हुई है।
Ramesh Khambhati, Divyang News, Kadodara, Surat.